દ્વારા આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. લખતર પોલીસ દ્વારા મોહરમના તહેવારોને લઈ લખતરની મુખ્ય બજારો તેમજ અન્ય અલગ અલગ વિસ્તારોમાં પેટ્રોલિંગ કર્યું. લખતર પીઆઈ, પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી, હોમગાર્ડ સ્ટાફ દ્વારા લખતરની મુખ્ય બજારમાં મસ્જિદ ચોક, વડવાળી શેરી તેમજ શાક માર્કેટ અને માં ફૂટ પેટ્રોલિંગ મોહરમને લઈ કરવામાં આવ્યું. લખતર શહેરમાં લખતર પોલીસ દ્વારા મોહરમને લઈ તાજિયાનું જુલુસ નીકળવાનું હોય તેને અનુસંધાને લખતર પીઆઈ વાયપી પટેલ, પોલીસ સ્ટાફ તેમજ જીઆરડી અને હોમગાર્ડ સ્ટાફ દ્વારા લખતરની મુખ્ય બજાર, મસ્જિદ ચોક, ખોજાખાના શેરી, વડવાળી શેરી, હવેલી ચોક તેમજ શાક માર્કેટ તેમજ લખતરની મુખ્ય બજાર, બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું અને લખતર પોલીસ દ્વારા યોજાનાર મોહરમના તાજિયાને લઈ આ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.